સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકોની મોટી ઘટ, વિદ્યા અને શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા જાહેરાત બાદ આગળ ન ધપી, ટેટ ટાટ પાસ ઉમેદવારોએ ઝડપી કાર્યવાહીની માંગ કરી. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં શિક્ષકોની ઘટ છે ત્યારે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા ઝડપી કરવા માટે ટેટ પાસ ઉમેદવારોએ મુખ્યમંત્રી પાસે રજૂઆત કરી છે. રાજ્ય સરકાર દ્વારા એપ્રિલ 2023માં વિદ્યા સહાયક અને જૂન તથા સપ્ટેમ્બર 2023માં અનુક્રમે ટાટ સેકન્ડરી અને ટાટ હાઈ સેકન્ડરીની દ્વિસ્તરીય પરીક્ષા લેવાઈ હતી. પરીક્ષા બાદ શિક્ષક ભરતી ક્રમિક અને ઝડપી કરવા વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં હજુ સુધી ભરતી પ્રક્રિયા આગળ વધી નથી. ભરતી પ્રક્રિયા ક્રમિક રીતે કરવામાં આવે તો ઘણા ઉમેદવારો રિપીટ થતા અટકે અને દરેક ઉમેદવારને યોગ્ય ન્યાય મળે તે માટે ક્રમિક ભરતી કરવા માગણી કરવામાં આવી છે. ઉમેદવારોના જણાવ્યા મુજબ તાજેતરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે જણાવાયું હતું કે ભરતી પ્રક્રિયા એક મહિનામાં પૂર્ણ કરી તમામને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવશે, છતાં હજી સુધી ભરતી પ્રક્રિયા સંપન્ન થઈ નથી. વિદ્યા સહાયક પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે અને વેકેશન પહેલા શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા સહિતના મુદ્દાઓ સાથે મુખ્યમંત્રી કચેરીએ રજૂઆત કરવામાં આવી છે. શાળાઓમાં શિક્ષકોની ઘટના કારણે તેની વિપરીત અસર વિદ્યાર્થીઓના અભ્યાસ પર પડી રહી છે.